બધી હારતા માં મોટરી હારતા.
જો.
નેહળિયો ગો, નેહળિયો ગો, નેહળિયો ગો. બીલાનું પાણી આવ્યું ના, બીલાનું પાણી લાગ્યું ના, પછી બે.
તું ગધેડા તા કરી માં આખા ખેતરમાં પડ્યું. બરાબર. એક ઉથલ તું હોય એટલે હું જોવા ને કેવી ગાલે પેલો.
હા, એ તો હું માંડવી.
વાહ વાહ. હાલો.
સીતારામ. તો આજ મેન બહુ ને વાતાવરણ સારું હે, તે અમે હાથી આંકવા આવ્યા.
હે હા, ને હાથી આંકવાય આવ્યા હાજ વાર, બીજી વાર આવ્યા તાર થયો.
હા.
એક દી હાકીને ભાગે ગયા હતા, સાટા આવ્યા તે. તો આ જો ફિટિંગ કરે જો આ કેમ બાકી કારીગર.
હું ગોળ પી લે.
એટલે હાથી એવા જ તું હાકે ને તો હું હેઠે બે.
હા, હાલે.
હા,
એ આવડે.
આવડે?
હાથી આકે ને.
વાહ, જોઈને પછી પાના નથોડા ને કાઢે, આ ફિટિંગ કરે.
હા, લ્યો તે હાલે.
હે જો,
ગોલ ફેરો ફેરી જાય ને એટલે બે પાના લગાડીને ફિટ કરવાના હોય.
ઓહો,
જ્યાં પાનું લગાડ્યું રીજ પાનું નાની ફિટ કરે. હાથી આવડે ને બધું આવડે.
પૂરો કારીગર, એ પૂરો કારીગર છે તો એટલે.
ખેડૂત બધું આવડે. હા, હાથી આંકતા આવડે. જ્યાં ફિટ કરી દે.
સારું તો હાલો, તો એ વાકડી હાંકવા માંડીએ. બરાબર. એક ઉથલ તું હોય એટલે હું જોવા ને કેવી ગાલે પેલો,
હા, એ તો હું માંડવી ને આવી પાડે નાખા.
તો એ ન મજા આવે.
આ જોવો તા ખડ, કોઈ આરહના ગાડા હે ને નાખતા ને ભીહું ધરાઈ જાય એટલું ખડ પડ્યું આમાં.
હા, કેડી કેડી હે કઈ તો માર્ગમાં તારું તું નીકળાવવું જોઈએ ને.
હા. હા.
હા
હા, જોતા પડ્યું તે એટલામાં.
હા,
હા.
માર્ગમાં ન નીકળાય તે મોટલો લઈને ક્યાં જાઉં?
હા, નો નીકળાય.
ખોળતા ઘણી આ હે, જો તો કડી કડી પડ્યું, કી નહીં કરું?
હા.
ઈ જ કાં કે નીકળાય તાર થાય ને વરાપ થોડીક દે પછી ટ્રેક્ટર લઈને આવીએ.
કોઈ નેકતું જ ને તારકનું ગાડું.
હા, આ તો હેઠ હે એટલી ઢોરને ખાવા જ જોઈએ ને.
આખા ખેતરમાં પડ્યું.
<laughs> તું ગધેડા તા કરી માં આખા ખેતરમાં પડ્યું. <laughs> એ તું ગધેડા તા કરી માં કાવા મસર હક ને દેતા. આપણે હોય તે પંખા ચાલુ કરીએ, અગરબત્તી કરીએ, તે અટાણામાં હે ને કાવા આણે ભીહું ખાઈ પીએ હગે, નકર આણે હક દેતી ને આ મસર. તે આ લીમડાનો ને કડવા વેલાવનો ને ધવાડી કરી કાં એ ધવાડો જાય જો અહીં, એટલે આ ભીહું હીખી મસર ભાગે જાય ને ઊભે હગે, તો બધું આ ધવાડો ને કરવો પડે. આને તો અગરબત્તી પૂરી ન થાય.
પંખા બી બંધાઈ દીધો.
હા, પંખા બી ન બંધાય. આપણી માને જે પંખાવાળા થયા હતા.
કઈ નહીં, આ હે ને ધારી આમ પંખા કરે.
હા, માણસને પંખા છે તો આને કાં પંખાની જરૂર છે? આણી મસર કરડે બિચારી.
ધારી આમ બાંધે ને માથે પંખો ચાલુ કરે.
હા, કાં કે
ધારી આમ બાંધે ને માથે પંખા ચાલુ કરે.
ના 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 ના, એ એની જરૂરિયાત ને ઊભી રહ્યા.
આ બાવળા હાલે ધવાડી ન હાલે.
હા,
આજ જો ખળ વાઢી આવ્યા નથી એવું નાખી દઈએ ભીહું.
આજ બુણી કરી.
ગુણી કરે.
હા, એક મહિનો નીકળે ગયો ને આ સુમાહાનો.
હમણાં મગોટા ને મગોટા ખાય છે, આજ વાઢે આવ્યા આજે.
હા, માર્ગોમાં જ માન માન નીકળે, ઉપાડ ઉપાડે ને ફાટે પીડ્યા હવે.
ઉપર મોટો મોટો ઝીંઝવો હે.
હા, જો આ એટલે એને મહિને ટાણે કીપા હિયા.
આ ઝીંઝવો હે અસલનો.
હમ
મગોટા ખાઈ ખાઈ થાકે ગઈ બિચારી. એક ને એક કાયમ ખાય. આપણે એક ને એક ભાણામાં દઈએ તો ખાઈએ, પછી એને નેક નેક જોઈએ ને ખાવાનું.
હમ ખેતી વાટીએ કામ ન કહો. એ તો નથી કહેતો કે આરહું હોય કે આ વાટતા નથી ખડી કે. મેં કીધું તો હાલ ભાગીએ તો વાઢેવી આજ.
આરવું તો નથી, પણ માર્ગોમાં પાણી ભર્યા ને નીકળે.
તો
માર્ગો ધોવાઈ ગયા ને.
આજ જો એને હાવ ના કે જે કામ ને એક એક પૂડી એવડે જીનાવર ને થાય.
આ તો હાલ સુધી હાલે ને કાલ સુધી જ વાટેવાનું છે.
કાલે એ તો કાલે ભારો વાટે કા દીને દુકાળ હે ને ખડની તાણ હે, વાઢવું પડે.
વાટવું ન પડે ને જાય.
એ તો કાયમ બે ભારા વાઢવા પડે તો.
આ કા મારક ડેન્જર થાય ને એટલે પછી આરો થઈ જાય.
હમ
ખડ જ પાડી નાખતા.
આજ તારે હાવ રેડી. એણે કે લીલું આવે ગો હાવ. આ હે બરું બરું, એ બરું હે.
લીલી જવાર જેવું હોય.
તો પાણી ધરાઈને હાવ ખૂટિયા જેવા થાય જો ને હાવ. એ પાણી ધરાણા બરું ને ખડું ને હાવ અહીં.
મેં બોરો વધ્યો ને તે કહું ખડ
હમ.
તાર તણે વાઢે જવાય, વાઢે મોટલી બાંધે જવાય, જબરીથી મોટલી બાંધે જવાય મોટરસાયકલમાં.
એ માર્ગમાં નીકળાતું ને
ઈ તો નીકળ્યા હે, હમણાં નીકળ્યા હે, નીકળ્યા હે.
નેત નીકળાતું હલાતું ને ત્વા માર્ગ બગડે ગો.
કાંઈ ઈવો બગડ્યા ગો મારે, ઈવો મારે બગડ્યા ગો.
તો ધોવાઈ ગો.
ધોવાઈ ગો, ધોવાઈ તો ખોઈ ને ધોવાઈ ગયો હોય તો કસકાણ કસકાણ હોય ને, કસકાણ હોય તો ન નીહરાય.
<laughs> પાણા હે.
પણ હા, તો ઠાવકો માર્ગ હોય ને હાકી જવાય મોટરસાયકલ. ઠાવકો ઠાવકો માર્ગ હોય ને આની હાકી જવાય બાજુ મોટરસાયકલ.
હા. હમ.
એ ઠાવકો માર્ગ હોય ને મોટરસાયકલ હાકી જવાય, ભાર્યું બાંધે જવાય માં નખાય ઢોરની અટાણે વિસારા લીલાડો સડે ને અટાણે.
હમ.
એ લીલારો જડે ને ઢોરની, કોઈ દૂધ ચડાવની, દૂધ ચડાવની જડે ને અટાણે લીલારો જડે દૂધ ચડાવની તો ઘૂંટડો દૂધ કરે.
તમે વાઢે રાખજો એ કહે.
હે?
તમે વાઢે રાખજો. એ કે તમે વાઢે રહીજો એ કે.
એ અટાણે એ વાઢે વ્યું, ભારી બાંધે વ્યું વાઢે નીથી.
હે?
તાર.
લે.
એ વા માર્ગીથી ભારી બાંધે વ્યું, એ સગડી ભારી બાંધે વ્યું. ઓ ભાઈ, કઈ ફૂંકી હતી સડાવે વી ભારી.
હે?
તાર માર્ગીથી ભારી વાઢે વ્યું.
હા.
એ માર્ગીથી ભારી વાઢે વ્યું ને. રાખીએ મોટેલી બોટેલી.
તમે પેલા મોટલિયું લઈને જતા ને?
તે બે તમે બાંધે જાવ તો, મોટેલી બાંધે જાવ તો.
તમે મોટલિયું હારતા ને?
હે?
તમે પેલા મોટલિયું હારતા ને?
કાં?
મોટલિયું ખડન્યું.
હે?
ઘેર.
હા.
હેઠ વાંથી આવતા ને નેહડીએથી. આ કામ કાનપુર.
ઘેર. તું નેહળિયો, નેહળિયો તો માં નેહળિયે કામમાં. બધી હારતા માં, મોટલી હારતા.
જો, ઉપડી.
નેહળીએ, નેહળિયો, નેહળીએ, નેહળીએ, નેહળિયો. નેહળિયો તો ગો, નેહળિયો તો. નેહળિયો ગો, નેહળિયો ગો, નેહળિયો ગો. ખારું પાણી થેગું, નેહળિયો ગો. ખારું પાણી થેગું, નેહળિયો ગો. બીલાનું પાણી આવ્યું ના, બીલાનું પાણી લાગ્યું ના, પછી બેડે નેહળિયો મૂકી દીધો.
<laughs>
મૂકી દીધો નેહળિયો. ખારું પાણી થેગું ના, પછી ન્યા કંઈ થાતું ને તે, ન્યા વરે કાં કંઈ થાય?
થાય.
હે?
થાય અટાણે મલક.
આ એ થાતું છે, એ ધૂળ ને પાલી એવું. એ થાતું છે માન માની કે. એમાં જે કોઈ ધૂળિયું ભરે ને કોઈ કઈ કરે ને ધૂળિયું ભરે ને. પછી હવા બે સાટવું એ તો કીજે કા.
એ તો હે, મારે હે.
હા ના.
મારે હે તે આવી.
એ સંધ્યા છે, સાંટે લીધી, પૂરું કરી લીધું. સંધ્યા પૂરું કરી લીધું આ ખેતરમાં.
આમાં હલબી પડે.
સાંટે લીધી.
આમાં હલબી પડે અહીં.
હે?
આમાં અહીં હારું રહીએ, ખંભે ન દુખે આમાં.
હા, ઈ દવા તો જોઈએ, પાણી નાખવું જોઈએ, દવા નાખવી જોઈએ, પાણી નાખવું જોઈએ, દવા નાખવી જોઈએ. એ બધા બે ત્રણ જણા હું ત્યાં ભેળા ત્યાં આજ પૂરું થઈ ગયું આજ.
પૂરું થઈ ગયું.
આ કેનાલ છે, કેનાલ. એ અહીં દેખાય તો બોરથી ભરી અટાણે. આ વાયુના પાણી આવે એટલે ડોઝ હોય ને, એટલે આ વાયુના પાણી આમાં નેરમાં છોડે મૂક્યું. જો આ એટલે કાંઠા સુધી ભરી અટાણે. આ બધું ધોવાઈ ગયું છે, કેટલું ધોવાઈ ગયું. હા, અહીં દેખાય છે, તબોરથી ભરી હો કાંઠા સુધી. સેટો રહીજો. હા, કઈ ને તારે ઝીણકી ના હેઠી ગઈ. આ ગોઠણી ગોઠણી કઈ ના એ કે નેર જોવા જાઉં. મેં કીધું હાલ ભેરા ભેર નેર એ જોતા જઈએ કઈ. તો નેર જોવા આવ્યા છે.